વાંકાનેર શહેરના જીનપરા ચોક ખાતે એકસો બે વર્ષ જૂની ગરબીમાં પ્રાચીન સંસ્કૃતિ જીવંત રાખતા યુવાનો બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના જીનપરા ચોક ખાતે એકસો બે વર્ષ જૂના ગરબી મંડળ દ્વારા પ્રાચીન સંસ્કૃતિને જીવંત રાખી માતાજીની આરાધના સાથે ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગુરુવાર રાત્રિના આયોજકો દ્વારા ભારતીય સેનાના ચાલીસથી વધારે જવાનોને ગરબી ખાતે બોલાવી સન્માન સ્વાગત કરી ઓપરેશન સિંદૂરની થીમ પર કેડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સમગ્ર શહેરમાંથી નાગરિકો ઉમટી પડ્યા હતા.
જીનપરા ચોક ગરબી મંડળ દ્વારા આયોજિત કેડિયા રાસ સમગ્ર વાંકાનેર શહેર અને તાલુકામાં થતી એકમાત્ર કુમારોની ગરબી એટલે કેડિયા રાસ. આ કેડિયા રાસમાં આપણી પ્રાચીન સંસ્કૃતિ અને જળવાઈ રહે એ હેતુથી સમગ્ર વિસ્તારના છોકરાઓ ઉત્સાહપૂર્વક અહીં કેડિયા રાસ રમી અને માતાજીની આરાધ્ય અને ભક્તિ કરી રહ્યા છે. ત્યારે આજે વીરાંજલિનો કાર્યક્રમ છે. દેશના શહીદ પરિવારોનું સન્માન અને દેશના સૈનિકો તેનું સ્વાગત સન્માન અને અનેક અનેક કૃતિઓ દ્વારા આ પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવાનું મંત્ર આ સૌ યુવાનો કરી રહ્યા છે. સમગ્ર વાંકાનેર શહેર અને તાલુકાની જનતાને આ કાર્યક્રમો નિહાળવા, નવરાત્રિના દરેક કાર્યક્રમો નિહાળવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.
જીનપરા ગરબી મંડળ એકસો બે વર્ષ જૂની ગરબી છે. અહીંયા ફક્ત ને ફક્ત પુરુષો જ રમે છે. આ ગરબીમાં પ્રાચીન કેડિયા રાસ રમાય છે અને અમે બીજા કાર્યક્રમ પણ ઉજવી છીએ. આ ગરબીમાં સિત્તેરથી એંસી છોકરા છે. બે ગ્રુપ પાડેલા છે, એ ગ્રુપ ને બી ગ્રુપ. આમાં છ સાત વર્ષના છોકરાઓથી માંડીને તો તે ત્રીસ પાંત્રીસ વર્ષના છોકરાઓ સુધીને બધાય રમતા હોય છે અને અમે અવનવા આયોજન કરતા હોય છીએ. એમાં આજે જ એક પ્રોગ્રામ હતો વીરાંજલિનો, કે જેમાં શહીદોને આપણે કહે કે શ્રદ્ધાંજલિ આપવાનો અને ઓન ડ્યુટી અને ઓફ ડ્યુટી જે હતા આર્મી પરિવાર તે લોકોને બોલાવ્યા હતા, તેમનું બેન્ડવાજા સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. અને આવા નવા અમે અવનવા કાર્યક્રમ કરતા જ રહી છીએ. કાલે પણ એવું જ છે, કાલે વેશભૂષાનો કાર્યક્રમ છે. એટલે જીનપરા ગરબી મંડળ સતત કાંઈક ને કાંઈક નવું મળે એ હેતુથી ને કાર્ય કરતા જ રહે છે અને બધા કાર્યકરો સાથે મળીને કામ કરતા હોય છે. બોલ શ્રી અંબે માત કી જય.